મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટમાં રૂપિયા સાતસો ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. આ મહત્વપૂર્ણ ઘટના શહેરના શહેરી વિકાસ અને આવાસ યોજનાઓમાં એક મોટું પગલું છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક હજાર દસ આવાસોનું નિર્માણ કરાયું છે, જે લાભાર્થીઓને કોમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો મારફતે ફાળવવામાં આવ્યા. આ ઉપરાંત રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા બસો દસ આવાસોનું નિર્માણ કરવામાં આવ્યું, જેનો પણ ડ્રો મારફતે ફાળવણી કરવામાં આવી. આ આવાસ યોજનાઓનો હેતુ આર્થિક રીતે નબળા વર્ગોને સસ્તા અને સુરક્ષિત ઘરો પૂરા પાડવાનો છે. આ પ્રસંગે અન્ય મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં કેન્દ્ર સરકારની સ્માર્ટ સિટી મિશનના ભાગરૂપે અટલ સ્માર્ટ સિટી સંકુલનો સમાવેશ થાય છે. આ સંકુલ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુધારવા અને નાગરિકોને આધુનિક સુવિધાઓ પૂરી પાડવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. વધુમાં, શહેરી પરિવહન સુધારવા માટે નવા સીએનજી ફ્યુઅલ આધારિત બસો રજૂ કરવામાં આવ્યા અને ડ્રેનેજ વિભાગ માટે નવા જેટિંગ મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો. મુખ્યમંત્રીની મુલાકાત સરકારની શહેરી વિકાસ અને નાગરિકોની જીવન ગુણવત્તા સુધારવા માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવતા પ્રોજેક્ટ્સ શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મહત્વપૂર્ણ રીતે સુધારશે અને નાગરિકોને જરૂરી સુવિધાઓ પૂરી પાડશે. પ્રશાસને ભારપૂર્વક જણાવ્યું કે આ પહેલો રાજકોટને એક મોડેલ શહેર બનાવવા માટેની વ્યાપક દ્રષ્ટિનો ભાગ છે, જેમાં મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વ્યાપક શહેરી સેવાઓનો સમાવેશ થાય છે.